રમશે દર્ભાવતી, જીતશે દર્ભાવતીના સૂત્ર સાથે નગરના યુવાનો તંદુરસ્ત અને સક્ષમ બને તે માટે દર્ભાવતી ડભોઈ નગરપાલિકા દ્વારા દર વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે મહત્વની વાત એ છે કે સમાજના દરેક યુવક નાત જાત ઊંચ નીચ જોયા વિના એક ટીમ બની રમે તે આશય સાથે પાલિકા દ્વારા સોળ જેટલી ટીમોના કેપ્ટન નિયુક્તિ કર્યા બાદ ઓનલાઈન યુવકોના રજીસ્ટ્રેશન કરાવ્યા હતા. બાદ જે આજે શોષણ યોગી ટીમોની નિયુક્તિ સંપન્ન થઈ હતી. આ પ્રસંગે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ આયોજન આગામી એકવીસ, બાવીસ, ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ સોળ ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાશે. વિજેતા ટીમને પંદર હજાર અને રનરઅપ ટીમને અગિયાર હજાર ઇનામ આપવામાં આવશે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ પ્રમુખ બિરેન શાહ સહિત નગરપાલિકા દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. ટીમોનું ઓક્શન મોડી રાત્રે સંપન્ન થતાં સોળ ટીમો ટુર્નામેન્ટમાં ભાગ લઈ ક્રિકેટ રમશે.